નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા શહેરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત ડુંગર, કુંભારીયા, દેવકા, ખાંભલીયા, છતડીયા, હિંડોરણા, કડીયાળી, નવી જૂની માંડરડી સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જે અંતર્ગત રાજુલા શહેરના મેઇન બજારોમાં વરસાદના પાણી ભરાયા હોવાના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં અનરાધાર મેઘસવારી આવી પહોંચી છે, જે અંતર્ગત ડુંગર, કુંભારીયા, દેવકા, ખાંભલીયા, છતડીયા, હિંડોરણા, કડીયાળી, નવી જૂની માંડરડી સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. રાજુલા શહેરના મેઇન બજારોમાં વરસાદના પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો પાણી ભરાતા વેપારીઓ અને શહેરીજનોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. ધોધમાર વરસાદને પગલે રસ્તાઓ પર વિઝિબિલિટી ઓછી હોવાથી વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, જેમાં સતત બે કલાકથી રાજુલા પંથકમાં અનરાધાર મેઘસવારી આવી પહોંચી છે. અવિરત વરસાદને લઈને ખેડૂતોના પાકને નુકસાન થતા ખેડૂતો પાયમાલ થયા છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.